નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે ધોરણ 7, વિષય છે અંગ્રેજી, તેનો યુનિટ 2, યુનિટનું નામ છે સ્ટેપ બાય સ્ટેપ, તેની સ્વઅધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સ્ટાન્ડર્ડ 1થી 12 ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય અંગ્રેજી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાં સૌપ્રથમ છે Activity 1A, write down step number below the image for making a paper boat. એટલે કે આપણે જે કાગળની હોડી બનાવીએ છીએ, અહીંયા જે આ સ્ટેપ આપેલા છે એ સ્ટેપને અહીંયા જે આ ચિત્રો આપેલા છે, જે રીતે ફોલ્ડ એટલે કે વાળવાનું છે કાગળ, તેની નીચે આ સ્ટેપના 1, સ્ટેપ 2, સ્ટેપ 3, આ બધા 3 નંબર છે એ તમારે નીચે લખવાના છે. તો અહીંયા જે પહેલું સ્ટેપ આવશે એ પહેલું સ્ટેપ આ મુજબ આવશે, જે આ રીતે છે. સ્ટેપ 1, જે સ્ટેપની 1ની અંદર લખેલું છે carefully pull the base, pull the flap outward. તો આ રીતે તમે લખી શકશો. એમાં આ સ્ટેપ છે 5 નંબરનું સ્ટેપ છે, આ સ્ટેપ 6 નંબરનું છે, આ સ્ટેપ 7 છે. આની અંદર આવશે સ્ટેપ 8, આ સ્ટેપ 1, સ્ટેપ 3, આ સ્ટેપ 4 છે અને આ સ્ટેપ 2 છે. આ પ્રમાણે તમે સ્ટેપ લખી શકશો. Activity 1B, draw your dream boat. તમારા સપનાની હોડી અહીંયા બનાવવાની છે. તો તમારે સપનાની હોડી બનાવવી હોય તો આપણે સૌપ્રથમ જે રીતે હોડી બનાવતા હોય એ રીતે તમારે હોડી બનાવી દેવાની છે. તમારા સપનાની હોડી કેવી હોય, અહીંયા તમારે આ રીતે વાંસ ઊભો કરેલો હોય અને અહીંયા સઢ આપેલા હોય, તો આ પ્રમાણે તમારું જે સપનું હોય તે મુજબ અહીંયા હોડી તમારે દોરવાની છે. તો તમારી મરજી મુજબ તમને આવડે એવી હોડી, તમારા સપનાની હોડી અહીંયા દોરવાની છે.
Activity 1C, make a paper boat and paste here. તો red page is given after activity 5, એટલે કે આ છેલ્લું જે એક્ટિવિટી 5 છેલ્લું જે પાનું છે તેની અંદર લાલ કલરનું પાનું આપેલું છે. તમારા શિક્ષકને પૂછી તમે તેનું કટિંગ કરી અને ત્યારબાદ તેમાંથી બોટ બનાવી અને બોટ બન્યા ગયા બાદ નાનું એવું ટપકું ફેવિકોલ અથવા ગુંદરનું કરી અહીંયા ચોંટાડવાનું છે. એ તમારા વર્ગ શિક્ષક તમને સલાહ આપશે તે મુજબ અહીંયા તમારે કામ કરવાનું છે. આગળ વધીએ. Activity 2A, rearrange the step in correct order for making house fly trap. અહીંયા જે સ્ટેપ આપેલા છે, આ બધા સ્ટેપ છે તે આડાઅવળી થઈ ગયા છે, તેને તમારે નંબર પ્રમાણે ગોઠવવાના છે. અહીંયા મેં નંબર આપેલા છે. આ નંબર આપ્યા બાદ અહીંયા પહેલા નંબરની અંદર આ પહેલો ઓર્ડરવાળું લખવાનું છે, બીજા નંબરની અંદર આ બીજું લખવાનું છે. તે જ રીતે જોઈએ તો જે આ પહેલું વાક્ય છે તે અહીંયા છે, બીજું આ રહ્યું વાક્ય છે, ત્રીજું, આ ચોથું, આ પાંચમું, આ છઠ્ઠું અને સાતમું. ત્યારબાદ જે ઓર્ડર આપેલા છે તે ઓર્ડર મુજબ અહીંયા નીચે ખાલી જગ્યા આપેલી છે તેની અંદર તમારે લખવાનું છે. તો આ મુજબ તમે લખી શકશો. Activity 2B, read the sentence about homemade house fly honeybee trap, write true or false, correct the false sentence and write them. એટલે કે અહીંયા ખરું કે ખોટું કરવાનું છે. જો ખોટું હોય તો તેને તમારે સુધારીને લખવાનું છે. પહેલું છે તે ફોલ્સ આવશે, તેને સુધારતા homemade traps are more effective to kill nasty pest. Second છે we attend to part of bottle with dish washing liquid to make house fly trap. તે પણ વિધાન ખોટું છે, માટે ફોલ્સ લખશું. તેને સુધારીને લખીએ તો we attend two parts of bottle with glue or Fevicol to make house fly trap. ત્રીજું છે flies can fly with wet wings. આ પણ ખોટું છે, તો flies can not fly with wet wings. ચોથું છે put the food at the bottom of the bottle in house fly trap. તો તે વિધાન સાચું છે, માટે તમારે અહીંયા ટ્રુ કરવાનું છે. પાંચમું છે we can use cold drink bottle to make house fly trap. તે વિધાન પણ સાચું છે, માટે ટ્રુ કરવાનું છે. મિત્રો, આ એક અમારી વ્યક્તિગત ચેનલ છે અને જે કોઈ પણ વીડીયો આ ચેનલની અંદર મૂકવામાં આવી રહ્યા છે તે ફક્ત તમારા સોલ્યુશન પૂરતા જ છે, માટે ના સમજાય તો જ અમારા વિડીયોનો સહારો લેવાનો છે, બાકી જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે.
Activity 5, study the detail of the bank passbook and answer the following question. આ બેંકની પાસબુક છે, સ્ટુડન્ટ બેંક ઓફ ઇન્ડિયા બાળકોની બેંક છે. સેવિંગ એકાઉન્ટની આ પાસબુક છે. બ્રાન્ચનું નામ છે ડ્રીમ સિટી. બ્રાન્ચનું એડ્રેસ એટલે કે બેંક જ્યાં આવેલી છે તેનું આ એડ્રેસ છે. બેંકનું એક પોતાનું ઈમેલ આઈડી છે studentbankofindia@gmail.com. Customer ID છે, તો આ કસ્ટમર આઈડી દરેક વ્યક્તિનું અલગ અલગ હોય છે. આઈએફસી કોડ બ્રાન્ચને એટલે કે બેંકને એક બ્રાન્ચ હોય તો એને એક આઈએફસી કોડ ફાળવેલો હોય છે. આઈએફસી કોડમાં એક ખાસિયત છે કે તેની અંદર ક્યારે પણ ઓ આવતો નથી, દરેક છે તે શૂન્ય જ આવે છે. અહીંયા ભલે ડેમો માટે આપેલું હોય પરંતુ ક્યારે પણ તેમાં ઓ આવે નહીં. એકાઉન્ટ નંબર અહીંયા આપેલો છે. એકાઉન્ટ ઓપન તારીખ જે 12/4/2024 છે. Account holder name Rakeshbhai C Patel. Occupation તેમનો વ્યવસાય છે સ્ટુડન્ટ. કોમ્યુનિકેશન એડ્રેસ એટલે કે ક્યાં રહે છે એકાઉન્ટ હોલ્ડર, એટલે કે જે ખાતું ખોલાવ્યું છે તે ક્યાં રહે છે તે અહીંયા એડ્રેસ આપેલું છે. અને નોમિની એડેડ એટલે કે નોમિનીનું એડ કરેલું છે કે નહીં, આ કેસની અંદર એડ કરેલું નથી માટે અહીંયા નો લખેલું છે. હવે જે આ બેંક પાસબુકનું પ્રથમ પાનું છે તેના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, What is the IFSC code of the bank? જો આ આઈએફસી કોડ છે જે મેં તમને અગાઉ કીધો હતો તે આ આઈએફસી કોડ છે આ રીતે. બીજું છે, is nominee added for the account? Nominee add કરેલું છે તો કે નો, નથી એડ કરેલું. No nominee not added for this bank account. What is the account number of Rakeshbhai? રાકેશભાઈનો account number જે ઉપર ડાબી બાજુ આપેલો છે તે અહીંયા આ રીતે લખવાનો છે. Write the email address of the bank. બેંકનું ઈમેલ એડ્રેસ છે studentbankofindia@gmail.com. પાંચમું છે, how many digit are there in IFSC code? IFSC કોડની અંદર કેટલા ડિજિટ છે? તો 11 ડિજિટ છે. છઠ્ઠો પ્રશ્ન, write down branch address of the bank. Dream City near ST stand, Smile Road, Gujarat. આ બ્રાન્ચનું એડ્રેસ છે. આ લોકેશન પર એટલે કે આ એડ્રેસ પર બ્રાન્ચ આવેલી છે. What is the branch name of the bank? બ્રાન્ચનું નામ શું છે? તો bank is Dream City. What is the communication address for the account? એટલે કે એકાઉન્ટ હોલ્ડર છે જે રાકેશભાઈ, તેનું એડ્રેસ શું છે? તો મુખ્ય ફળિયું at Morva, district Panchmahal, Gujarat. Pin code છે 389001. What is the customer ID of Rakeshbhai? રાકેશભાઈનું customer ID, દરેક વ્યક્તિના કસ્ટમર આઈડી અલગ અલગ હોય છે, તો આ રાકેશભાઈનું કસ્ટમર આઈડી છે.
મિત્રો, આ વીડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી અમને આ ઉપરાંત તમારે કયા પ્રકારના કયા વિષયના વીડીયો જોઈએ છે તે કોમેન્ટમાં જણાવો, જેથી અમે તે પ્રકારના વીડીયો બનાવી શકીએ. Activity 4, complete the process of making tea. Making tea એટલે કે ચા બનાવવા માટેના સ્ટેપ કયા કયા છે. અહીંયા અંગ્રેજીમાં એક આપેલું છે, ટેક એ પોટ, એક તપેલી લેવાની છે. સેકન્ડ છે add some water in the pot, એટલે કે થોડું પાણી તપેલીમાં એડ કરવાનું છે. ત્રીજું સ્ટેપ છે add half spoon of tea leaves, એટલે કે ચાની ભૂકી હોય તેની અડધી ચમચી નાખવાની છે. વધારે જણા હોય તો વધારે નાખવી પડે. ચોથું, add 1 spoon of sugar, એક ચમચી સુગર એટલે કે ખાંડ નાખવાની છે. પાંચમું છે boil it for some time, થોડોક સમય માટે ઉકળવા દેવાનું છે. છઠ્ઠું, એડ ક્રશ્ડ જિંજર એટલે કે આદુ છે તે થોડું નાખવાનું છે. અને સાતમું છે add some milk in the pot, થોડું દૂધ છે તે તપેલીમાં નાખવાનું છે. અને આઠમું છે સર્વ it with snacks, એટલે કે નાસ્તા સાથે તમે હવે લઈ શકશો. આ તમારી ચા તૈયાર થઈ ગઈ છે. એક્ઝામ્પલ માટે અહીંયા જે કૌંસમાં આપેલા છે તેનો જ ઉપયોગ કરવાનો છે. Activity 5, answer the following question from paragraph. અહીંયા પેરેગ્રાફ આપેલો છે. જ્યારે પણ પેરેગ્રાફ પરથી પ્રશ્નોના જવાબ આપવાના થાય ત્યારે પેરેગ્રાફ તમારે 2 થી 3 વખત વાંચી જવાનો છે, જેથી તમારે પ્રશ્નોના જવાબ આપવામાં સરળતા રહે. પહેલું, how many people travel between Ahmedabad and Gandhinagar every day? દરરોજ અમદાવાદથી ગાંધીનગર કેટલા લોકો અપડાઉન કરે છે? 50,000 લોકો. Second, write full form of MEGA. તો મેઘા એટલે કે Metro Link Express for Gandhinagar and Ahmedabad, એટલે કે મેટ્રોનો એમ લીધેલો છે, એક્સપ્રેસનો ઈ લીધેલો છે, ગાંધીનગરનો જી અને અહમદાબાદનો એ લીધેલો છે. ત્રીજું છે make sentence using the words given below. Project, તો પ્રોજેક્ટ પરથી તમારે એક વાક્ય બનાવવાનું છે, તે પણ અંગ્રેજીમાં. તો the government started a new metro project. અને કેપિટલ એટલે કે મૂડી Gandhinagar is the capital of Gujarat, એટલે કે કેપિટલ એટલે કે પાટનગર, ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે. ચોથું, write the amount in word. આ જે અમાઉન્ટ આપેલી છે બહુ મોટી આપેલી છે, એ તમારે વર્ડમાં લખવાની છે. 3000 કરોડ. એની નીચે જે બીજી અમાઉન્ટ આપેલી છે 8900 કરોડ. પાંચમું છે ફાઇન્ડ આઉટ ઓપોઝિટ વર્ડ, વિરુદ્ધાર્થી શબ્દ શોધવાના છે. ઓલ્ડનું ન્યૂ થશે, એન્ડેડનું સ્ટાર્ટેડ થશે, બેડનું ગુડ અને સ્મોલેસ્ટનું લાર્જેસ્ટ.
પ્રશ્ન 6, How many lines will be there in the first phase of Mega? Name them. એના નામ આપવાના છે. તો there will be 3 line, ત્રણ પ્રકારની લાઇન છે તે શરૂ થવાની છે. તો they are north south corridor, east west corridor અને underpass corridor. Read Mega Ride, put cross the wrong option and correct the sentence. ખોટું છે તેને ચેકી નાખવાનું છે અને સાચું વિધાન બનાવવાનું છે. પહેલું છે તેમાં 31 ચેકી દેવાનું છે, આ સાચું છે. સેકન્ડની અંદર કાલુપુર ચેકી દેવાનું છે, થલતેજ સાચું છે. ત્રીજાની અંદર 110 કિલોમીટર પર મિનિટ ચેકી દેવાનું છે અને આ 110 કિલોમીટર પર અવર જે સાચું છે. ચેકવાનું તમારે આગળનું છે, ભૂલથી મારે આ ચેકાઈ ગયું છે માટે. ચોથાની અંદર નોર્થ સાઉથ કોરિડોર આ તમારે ચેકી દેવાનું છે, આ સાચું બનશે. પાંચમાની અંદર વિથ ચેકી દેવાનું છે, વિધાઉટ સાચું છે. હવે મિત્રો, અગાઉની જે એક્ટિવિટી હતી તેની અંદર કીધેલું હતું કે એક્ટિવિટી 5 પૂર્ણ થાય ત્યારબાદ લાલ કલરનું એક પેજ આપેલું છે, તેમાંથી તમારે હોડી બનાવવાની છે. અહીંયા કાતર આપેલી છે, અહીંયાથી પેજ કટિંગ કરવાનું છે. ડાયરેક્ટ અહીંયાથી જોઈન્ટ છે ચોપડી, તમારે ત્યાંથી ફાડવાનું નથી. જો ત્યાંથી ફાડશો તો તેની સામેનું પેજ પણ ફાટી જશે. માટે આ જે લાઇન છે અહીંયાથી ફાડવાનું છે, એટલે કે અહીંયા જે ક્લિપ મારેલી હોય ત્યાંથી આટલો ભાગ છોડી દેવાનો છે અને અહીંયાથી કટિંગ કરવાનું છે. ત્યારબાદ આ લાલ કાગળની હોડી બનાવવાની છે અને તમારે અંદર ચિપકાવવાની છે. તો મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં. તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં એપ્લિકેશન જેણે સબસ્ક્રાઇબ નથી કરી તે એપ્લિકેશનને જરૂર સબસ્ક્રાઇબ કરે અને આ દરેક વિડીયોની પીડીએફ મેળવવા માટે વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.